નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોશું ટેલેન્ટ સર્ચ ટેસ્ટ, જે ધોરણ 9 માટે લેવામાં આવે છે, બરાબર? તેમાં વિજ્ઞાનનું આપણે સોલ્યુશન જોશું. ઓકે, તો એમાંનો ફર્સ્ટ ક્વેશ્ચન છે, તાપમાનનો આંતરરાષ્ટ્રીય એસઆઈ એકમ શું છે? તો આપણે જાણીએ છીએ કે તાપમાનનો આંતરરાષ્ટ્રીય એસઆઈ એકમ શું છે? કેલ્વિન છે, બરાબર? ખાલી જગ્યાને સૂકો બરફ પણ કહે છે. તો કાર્બન ડાયોક્સાઇડનું જે ઘન સ્વરૂપ છે એને આપણે સૂકો બરફ કહીએ છીએ. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કઈ પરિસ્થિતિમાં પાણીનું બાષ્પીભવન વધારશે? તો પાણીનું બાષ્પીભવન વધારવા માટે આપણે શું કરવું પડે છે? તાપમાનનો વધારો કરવો પડે છે, બરાબર? જેમ જેમ તાપમાન વધે તેમ બાષ્પીભવનનો દર પણ વધે. નેક્સ્ટ ક્વેશ્ચન, વહેવું એ તરલનો અનન્ય સ્વભાવ છે. નીચેનામાંથી કયું વિધાન સાચું છે? બરાબર? તો તરલ પદાર્થ છે, તરલ પદાર્થ જ્યારે તરલ એટલે કે ફ્લુઇડ્સની વાત આવે ત્યારે ફ્લુઇડ્સમાં આપણે બે અવસ્થાને આપણે કવર કરીએ છીએ. એક તો વાયુ અને બીજું શું છે? પ્રવાહી, જે તરલ સ્વભાવ ધરાવે છે, એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ સરળતાથી વહી શકે છે, બરાબર? તો આમાં વાયુ અને પ્રવાહી પદાર્થો તરલ તરીકે વર્તે છે એ વિધાન સાચું છે. નેક્સ્ટ, હાલના સમયમાં મળી આવતા તત્વો પૈકી ખાલી જગ્યા તત્વો કુદરતમાંથી મળે છે. તો આ ધોરણ 9ની વિજ્ઞાનમાં તમને આપેલું જ છે, 92 તત્વો કુદરતમાંથી મળે છે. નેક્સ્ટ, ટિંચર આયોડિન ચેપ વિરોધી ગુણધર્મ ધરાવે છે. આ દ્રાવણ ખાલી જગ્યાને ઓગાળીને બનાવવામાં આવે છે. તો આપણને ખ્યાલ છે કે ટિંચર આયોડિન છે એ આલ્કોહોલમાં આયોડિનને ઓગાળવાથી બને છે, અથવા તો આયોડિન અને આલ્કોહોલનું મિશ્રણ એટલે કે ટિંચર આયોડિન, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન, નીચે આપેલા વિકલ્પોમાંથી પૈકી કયું ઘન સોલનું ઉદાહરણ છે? તો તમને કોષ્ટક આપેલું છે ધોરણ 9ની પાઠ્યપુસ્તકમાં, એમાં દૂધિયો કાચ આન્સર આવશે. નેક્સ્ટ, લોખંડની વસ્તુઓ કટાવવાની પ્રક્રિયા એ કેવી છે? તો કે ક્ષારણ અને રાસાયણિક ફેરફાર છે. ક્ષારણ એટલે કે કાટ લાગવો, બરાબર, અને રાસાયણિક ફેરફાર પણ છે. નેક્સ્ટ, સોડિયમની રાસાયણિક સંજ્ઞા શું છે? તો સોડિયમની રાસાયણિક સંજ્ઞા કેપિટલ એન અને સ્મોલ એ એટલે કે Na છે, બરાબર, જે નેટિયમ નામ પરથી આવેલું છે. રેડી? નેક્સ્ટ ક્વેશ્ચન, એમોનિયમ સલ્ફેટનું રાસાયણિક સૂત્ર ખાલી જગ્યા છે. તો એમોનિયમ સલ્ફેટનું શું છે? NH4 twice SO4, બરાબર? આ જે રાસાયણિક સૂત્ર છે NH4 twice SO4. Next, ઉમદા વાયુઓ અણુઓ ખાલી જગ્યા હોય છે. તો ઉમદા વાયુ છે જેવા કે હિલિયમ છે, નિયોન છે, આર્ગોન છે, આ બધા છે એ કેવા હોય છે? સિંગલ છે, એટલે કે એક પરમાણુઓ હોય છે. નેક્સ્ટ, સોડિયમ ઓક્સાઇડ માટે સૂત્ર એકમ દળની ગણતરી કરો અને પરમાણ્વીય દળ એને 23 અને ઓક્સિજનના 16 લેવાનું છે. તો પરમાણ્વીય દળ આપણને કઈ રીતે ગણવું? તો કે Na2O, બરાબર? જો અહીંયા આપણે સમજી લઈએ, Na2O એટલે કે સોડિયમના કેટલા અણુ છે? 2, અને ઓક્સિજનનો કેટલો અણુ લેવાનો છે? 1 લેવાનો છે, બરાબર. તો 2 સોડિયમ પ્લસ 1 ઓક્સિજન, તો 23 દુ કેટલા થશે? 46. 46 અને 16, 46 અને 16નો આપણે સરવાળો કરશું એટલે કેટલો આવશે? 62 યુનિફાઈડ માસ આવશે. કેટલો આવશે? 62 યુનિફાઈડ, બરાબર. તો આનો આન્સર આવશે 62. નેક્સ્ટ, સૌપ્રથમ પરમાણુ નમૂનો રજૂ કરનાર કોણ હતા? તો કે જે જે થોમ્સન, બરાબર. નેક્સ્ટ, સંયોજકતા 1 ધરાવતા તત્વો કેવા હોય છે? તો સંયોજકતા 1 ધરાવતા હોય તેવા હંમેશા અર્ધધાતુઓ હોય છે, સિલિકોન, જર્મેનિયમ જેવા, બરાબર. નેક્સ્ટ, પરમાણુના એમ કોષમાં ઇલેક્ટ્રોનની મહત્તમ સંખ્યા કેટલી હોય છે? તો આપણને ખબર છે કે, એલ, એમ અને એન, આ રીતે કક્ષા હોય. તો 2, 8, 18 અને 32. તો આપણને એમ કોષનું પૂછેલું છે, તો એમ કોષમાં કેટલી આવશે? 18 ઇલેક્ટ્રોન મેક્સિમમ સમાઈ શકે છે. Cl-1 આયોજનમાં સંયોજકતા ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી? બરાબર. તો અહીંયા આપણે Cl- આપેલું છે, તો બરાબર જનરલી ક્લોરીન હોય એમાં કેટલા ઇલેક્ટ્રોન હોય છે? 17 હોય છે, બરાબર. પણ અહીંયા તમને Cl- આપેલું છે એટલે કે એક ઇલેક્ટ્રોન ગુમાવે છે, તો એક ઇલેક્ટ્રોન ગુમાવે તો કેટલા ઇલેક્ટ્રોન થઈ જાય? 16 ઇલેક્ટ્રોન થઈ જાય. તો આપણો આન્સર આવશે 16. નેક્સ્ટ, પ્રોકેરિયોટિક કોષનો અસ્પષ્ટ કોષ કેન્દ્રીય વિસ્તાર ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. તો આપણને ખબર છે કે આદિ કોષ કેન્દ્ર છે એમાં કોષ કેન્દ્ર વ્યવસ્થિત હોતું નથી, લિક્વિડ ટાઈપનું હોય છે, બરાબર. તો એને આપણે શું નામ આપેલું છે? ન્યુક્લિયોઇડ આપેલું છે, બરાબર. પાઠ્યપુસ્તકમાં ન્યુક્લિયોઇડ આપેલું છે. નેક્સ્ટ, વનસ્પતિ કોષોમાં કેન્દ્રરસ રસધાની કોષના કદનો ખાલી જગ્યા ભાગ રોકે છે. તો વનસ્પતિ કોષમાં જે રસધાની હોય છે તે કેટલો? 50થી 90% ભાગ આખી બોડીનો રોકી લે છે. નેક્સ્ટ, કોષવાદ રજૂ કરનાર વૈજ્ઞાનિક કોણ હતા? તો કોષવાદ કોણ આપેલો છે? તો કે સ્લાઇડન અને સ્વોન નામના વૈજ્ઞાનિક આપેલો છે. 1 માઇક્રોમીટર એટલે કેટલા? તો માઇક્રો એટલે કેટલું થાય? 10ની -6 ઘાત થાય છે, આપણને ખ્યાલ જ છે. તો 1 માઇક્રોમીટર એટલે કે 10ની -6 મીટર. નીચેના પૈકી કઈ પેશીના કોષો મૃત હોય છે? તો દઢોતક પેશી છે તેમના કોષો મૃત આવેલા હોય છે. માનવ શરીરમાં ચરબી મેદનો સંગ્રહ ક્યાં થાય છે? તો કે મેદપૂર્ણ પેશીમાં થાય છે. ચરબી છે આપણે ક્યાં હોય છે? તો કે મેદપૂર્ણ પેશીમાં હોય છે, ગોલક ટાઈપના હોય છે, બરાબર. ચોપડીમાં તમને આકૃતિ આપેલી છે. નેક્સ્ટ, શેમાં સંકોચન પ્રોટીન જોવા મળે છે? તો સંકોચન અને શિથિલન ક્યાં જોવા મળે? તો કે સ્નાયુમાં જોવા મળે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, એક લાંબા વૃક્ષના અનેક શાખાઓ હોય છે. આ બધી શાખાઓ પાણીનું પાર્શ્વીય વહન કરનાર પેશી એટલે કે જલવાહક મૃદુતક, જલવાહક મૃદુતક, બરાબર.
વી વિરુદ્ધ ટી એટલે કે વેગ વિરુદ્ધ સમયનો આલેખ અક્ષ સાથે ઘેરાતા બંધ વિસ્તારનું ક્ષેત્રફળ દર્શાવતી ભૌતિક રાશિનો એકમ કયો છે? તો મીટર આવશે, બરાબર, અંતર. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કયો આલેખ સાચી રીતે ગતિમાન પદાર્થની નિયમિત ગતિ દર્શાવે છે? નિયમિત ગતિ એટલે શું? તો કે સમય સાથે વ્યવસ્થિત અંતર બદલાતું હોય, બરાબર. તો એક સરખા સમય સાથે એક સરખું અંતર બદલાતું હોય એવો કયો આલેખ છે? આ જ આલેખ છે, બરાબર. તો એ આન્સર આવશે, બરાબર, નિયમિત ગતિ કરતો આલેખ. નેક્સ્ટ, વાહનનું ઓડોમીટર શું માપે છે? તો વાહનનું જે ઓડોમીટર છે, ઓડોમીટર તમે જોયું હોય તો આ રીતનું હોય છે અને એમાં આંકડાઓ ફરતા હોય છે, બ્લેક કલરની પટ્ટી હોય છે, બરાબર. તો તેમાં શું દર્શાવે છે? અંતર દર્શાવે છે, બરાબર. તો ઓડોમીટર શું માપે છે? તો કે વાહન દ્વારા કપાયેલું અંતર દર્શાવે છે. 36 કિલોમીટર પ્રતિ કલાકને મીટર પ્રતિ સેકન્ડમાં રૂપાંતરિત કરો. હવે આપણને ખ્યાલ છે કે જ્યારે કિલોમીટર પ્રતિ કલાકમાંથી મીટર પ્રતિ સેકન્ડમાં જઈએ ત્યારે આપણે કેટલાથી ગુણીએ? તો કે 5 છેદમાં 18થી ગુણીએ છીએ, બરાબર. તો અહીંથી આપણે લઈએ તો 18 દુને 36, 18 દુને 36, 2 ગુણ્યા 5, 2 પંચા કેટલા થશે? 10 મીટર પ્રતિ સેકન્ડ. તો સિમ્પલ છે, કેટલો આન્સર આવશે? 10 મીટર પ્રતિ સેકન્ડ. નેક્સ્ટ ક્વેશ્ચન, પદાર્થના જડત્વને કારણે પદાર્થ તો શું છે અહીંયા? તેની ગતિની અવસ્થામાં ફેરફાર વિરોધ કરે છે. તો પદાર્થનું જડત્વ છે એ શું છે? તો કે ગતિની અવસ્થામાં ફેરફારનો વિરોધ કરે છે, એટલે કે જ્યાં હોય એ જ પોઝિશન જાળવી રાખવાનો કોશિશ કરે છે, બરાબર, એ જ આપણે જડત્વ છે. નેક્સ્ટ, ફૂટબોલની રમતમાં કોઈ ગોલકીપર ગોલ તરફ આવતા ફૂટબોલને પકડ્યા પછી પોતાના હાથને પાછળની તરફ ખેંચે છે. આમ કરવાથી ગોલકીપર પર શું થાય છે? તો કે બોલ દ્વારા હાથ પર લાગતા બળને ઓછું કરે છે. સમય વધી જાય એટલે બળ કેવું થઈ જાય? ઓછું થાય છે, બરાબર. નેક્સ્ટ, નીચે દર્શાવેલ આકૃતિ ન્યૂટનની ગતિના ખાલી જગ્યા નિયમ દર્શાવે છે. તો અહીંયા તમે જોશો તો આઘાત અને પ્રત્યાઘાત સરખું પરંતુ વિરુદ્ધ દિશામાં લાગે છે. તો આ કયો નિયમ છે? તો કે ન્યૂટનની ગતિનો ત્રીજો નિયમ છે. નેક્સ્ટ, ગતિમાન ટ્રેનમાં કોઈ યાત્રી એક સિક્કો ઉછાળે છે જે તેની પાછળ જઈને પડે છે, જેનો અર્થ છે કે ટ્રેનની ગતિ પ્રવેગિત છે. પ્રવેગિત એટલે કે આગળ જાય છે, બરાબર. સિક્કો અહીંથી આપણે ઉલાડીએ તો ટ્રેન તો આગળ વહી ગઈ હોય અને સિક્કો ક્યાં જાય? પાછળ જાય, બરાબર. તો આ કેવી ગતિ છે? પ્રવેગિત ગતિ છે. નેક્સ્ટ, પૃથ્વીના વાતાવરણ પૃથ્વી સાથે ખાલી જગ્યાને લીધે ટકેલું છે અથવા તો જકડાયેલું છે. તો આપણને ખ્યાલ છે કે આ પૃથ્વી છે, પૃથ્વીની આસપાસ જે વાતાવરણ છે, આ વાતાવરણ છે એ શેને લીધે છે? તો કે આસપાસ રહેલા ગુરુત્વાકર્ષણ બળને લીધે છે, જેને લીધે આ વાતાવરણ છે એ પૃથ્વી સાથે ફરે છે અથવા તો જકડાયેલું છે. નેક્સ્ટ, ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ કોની વચ્ચે ગુરુત્વાકર્ષણ બળ દર્શાવે છે? તો ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ છે એ દળ ધરાવતા કોઈ પણ બે પદાર્થ વચ્ચે લાગે છે, બરાબર.
આપણને સૂત્ર યાદ છે, એફ બરાબર G M1 M2 upon R square, બરાબર? તો અહીંયા દળ ધરાવતા કોઈ પણ બે પદાર્થ વચ્ચે ગુરુત્વાકર્ષણનું બળ લાગે છે. એક પદાર્થનું વજન પૃથ્વીની સપાટી પર માપતા 10 ન્યૂટન મળે છે, તો તેનું વજન ચંદ્રની સપાટી પર માપતા કેટલું મળે છે? હવે આપણને ખ્યાલ છે કે જેટલું ફોર્સ આપણે અહીંયા પૃથ્વી ઉપર છે તેના કરતાં ચંદ્ર પર છઠ્ઠા ભાગનું છે, એટલે કે 10 ભાગ્યા કેટલા કરવો પડે? 6. 10 ભાગ્યા કેટલા કરવો પડે? 6. 10 ભાગ્યા 6 કરશો એટલે તમને આન્સર મળશે 1.67 ન્યૂટન, બરાબર? બે પદાર્થો વચ્ચે ગુરુત્વાકર્ષણ બળનું મૂલ્ય એફ છે. તે પદાર્થો વચ્ચેનું અંતર સમાન રાખી અને તેમના દળ અડધા કરવામાં આવે તો ગુરુત્વાકર્ષણ બળ કેટલું થાય? તો હવે આપણને ગુરુત્વાકર્ષણ બળનું ફોર્મ્યુલા ખ્યાલ છે. શું ખ્યાલ છે? તો કે એફ બરાબર G M1 M2 છેદમાં આર સ્ક્વેર. હવે આપણે અહીંયા શું કરવાનું છે? તો કે તે પદાર્થો વચ્ચેનું અંતર સમાન રાખવાનું છે, એટલે આર તો આર જ રાખવાનું છે, પરંતુ તેમના દળ છે એ કેવા કરવાના છે? અડધા કરવાના છે. તો જી બરાબર M1 M2 છે, એ બેને કેવા કરવાના? અડધા કરવાના, આર સ્ક્વેર, બરાબર? હવે આ બે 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 દુના ચાર, એ ચાર ક્યાં વહી જશે? નીચે વહી જશે. તો G M1 M2 છેદમાં 4 આર સ્ક્વેર. હવે આ સૂત્ર તો જે હતું એ જ છે, આખું આ સૂત્ર જે હતું એ જ છે, એફનું સૂત્ર જ છે, બરાબર? પણ કેટલામ ભાગનું થઈ ગયું? ચોથા ભાગનું થઈ ગયું. કેટલામ ભાગનું થઈ ગયું? ચોથા ભાગનું. It means કે આપણો આન્સર આવશે એફ ભાગ્યા 4, એફ ભાગ્યા 4. ક્લિયર? નેક્સ્ટ, નીચે આપેલ પૈકી કાર્બોહાઈડ્રેટનો સ્ત્રોત નથી. તો કાર્બોહાઈડ્રેટ છે એ આપણને કેમાંથી નથી મળતા, બરાબર? તો કાર્બોહાઈડ્રેટ છે એ આપણને ચણામાંથી મળતું નથી, બરાબર? નેક્સ્ટ, નીચે પૈકી કયું પોષક ઘટક ખાતરમાં હોતું નથી? તો આપણને ખબર છે કે NPK ખાતર તો આપણે જોયું છે, નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ તો હોય જ છે, પણ આયરન કોઈ દી હોતું નથી. તો ખાતરમાં કયું ઘટક હોતું નથી? આયરન ઘટક હોતું નથી. નેક્સ્ટ, નીચે આપેલા વિધાન પૈકી કયું વિધાન ખોટું વિધાન છે તે જણાવો. શ્વેત ક્રાંતિ એ દૂધ સાથે સંકળાયેલી છે. ભૂરી ક્રાંતિ એટલે એ મત્સ્ય સાથે સંકળાયેલી છે. પર્યાવરણની ગુણવત્તા જાળવી કોઈપણ સમાધાન કર્યા વગર કૃષિ ઉત્પાદનમાં થતા વધારાને ટકાઉ કૃષિ કહે છે. તો અહીંયા પહેલું, બીજું અને સી, એ, બી, સી ત્રણેય વિધાનો સાચું છે, તો એક પણ અહીંયા ખોટું છે નહીં. લાસ્ટ ક્વેશ્ચન, ભૂમિમાંથી વનસ્પતિને કેટલા પોષક તત્વો મળે છે? તો ભૂમિમાંથી આપણને ખ્યાલ છે કેટલા પોષક તત્વો મળે છે? 13 પોષક તત્વો મળે છે. ક્લિયર? તો આ સાથે તમારું વિજ્ઞાનનું પેપર સોલ્યુશન પૂરું.